શું રસિકભાઈ કેમ બેઠા હવો?
જો ના ભૂંદણા બધું ખોતરી ગયા.
અરે યાર, તો પણ Swati Zatka Machine લગાડી દો ને.
એ બરોબર તમારી વાત હાચી.
લાવો Swati Zatka Machine, લાવો Swati Zatka Machine લાવો. આ આવી ગયું તમારું Swati Zatka Machine, લગાડી દો એકવાર ખેતરમાં, એટલે ભૂંડિયાને ભલા માણસો ખેતર બદલવું પડે તો જ બકે. આ છે Swati Zatka Machine, જોવો આ ખેતરમાં તમે લગાડી દો એટલે તમારે એક વખત નહીં કોઈ દી ભૂંડિયું તમારે નહીં કરે. એક વાર જો ચાલુ આ આમાં બધી સિસ્ટમ છે, તમે જો આ વધારે ઓછો પાવર કરવો હોય, બાર કલાક ચોવીસ કલાક સાયરન ચાલુ બંધ બધી જ સિસ્ટમ આવી જાય. એક વખત ખેતરમાં લગાડી દો એટલે તમારે ઉપાધિ જ નહીં કરવાની કાંઈ, બરોબર?
લગાડી દેવી.
લગાડી દો આજ મને સ્વાતિ ઝટકા ગરાડિયું બધે ફર્સ્ટ ક્લાસ મારીને લગાડી દો એટલે તમારે રાતે શાંતિ સુઈ જવાનું, ઉજાગરા બુજાગરા નહીં કરવાના.
એ સારું જ કહેવાય ને, ઓલું તો આખી રાત જાગવું પડે.
હા, ખાલી આવે સાત હજાર રૂપિયાનું, એકવાર ખેતરમાં લગાડ્યું ભાઈ શાંતિ.